એકલવ્ય વિદ્યાસંકુલ સુલતાનપુર, હાર્દિકભાઈ ભુવા, સંસ્થાપક. અમે વર્ષ બે હજાર વીસમાં એકલવ્ય સ્કૂલની સ્થાપના કરી. હાલ અત્યારે કેજીથી લઈ અને ધોરણ બાર કોમર્સ સુધી અ, અભ્યાસક્રમ ચાલુ છે. હમણાં જ તાજેતરમાં ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના પરિણામો આવ્યા, જેમાં ધોરણ દસની અંદર સો ટકા પરિણામ, ધોરણ બારની અંદર સો ટકા પરિણામ આ સંસ્થાએ અ, આપેલ છે અને છેલ્લા ત્રણ વર્ષથી ધોરણ દસની અંદર સો ટકા પરિણામ આપે છે. અમારે ધોરણ દસની અંદર ટોટલ પંચાણું ઉપર દસ બાળકોએ પરિણામ મેળવ્યું છે, પંચાણું પીઆર અપ, જ્યારે નેવું ઉપર નેવું પીઆર ઉપર ટોટલ દસ બાળકોએ પરિણામ મેળવ્યું છે અને એંસી પીઆર અપ ટોટલ સાત બાળકોએ પીઆર મેળવ્યા છે. એવી જ રીતે ધોરણ બારની અંદર અ, અમારું પ્રથમ વર્ષ હતું, ચોવીસ બાળકો હતા, જેમાંથી ચાર બાળકોએ પંચાણુંની આજુબાજુ પીઆર મેળવ્યા છે. અ, એના સિવાયના ત્રણ બાળકો છે કે એને પંચ્યાસી અપ પીઆર મેળવ્યા છે અને એનું પણ સો ટકા પરિણામ છે. આ અમારી સ્કૂલ અ, ગ્રામ્ય લેવલે છે, ગ્રામ્ય વિસ્તારમાં છે. આજુબાજુના પંદર અ, ગામના બાળકો અમારે ત્યાં અભ્યાસ અર્થે આવે છે. અ, ધોરણ પાંચથી લઈને બાર સુધીની અ, છોકરાઓ માટેની હોસ્ટેલ છે. અ, અમે અત્યારે જે અભ્યાસ કરાવી રહ્યા છીએ એ અ, શહેર કરતાં પણ અત્યારે સિટીમાં બધા બાળકોને, વાલીઓને મોહ હોય છે કે ભાઈ, આપણે અ, શહેરમાં બાળકોને ભણાવીએ, તો અમારે અત્યારે જે શિક્ષકોની જે ટીમ છે એ બધી સિટીમાંથી અહીંયા આવે છે. અમે શહેર કક્ષાનું શિક્ષણ આપી રહ્યા છીએ અને આવનારા વર્ષોમાં પણ બે હજાર આના પછીના બે હજાર છવ્વીસ સત્યાવીસમાં પણ અમારા હજી નવ્વાણું પ્લસ પીઆર મેળવે એવા બાળકો તૈયાર કરશું અમે. સંસ્કારની સાથે, ભણતરની સાથે સાથે બાળકનો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય એ દિશામાં અમારું અત્યારે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે. વિશેષમાં હું વધુ વાત કરું તો અમે નાના ધોરણથી, કેજીથી લઈ અને ધોરણ દસ સુધીના બાળકોને કોમ્પ્યુટરનું શિક્ષણ આપીએ છીએ, સાથે સાથે સ્પોર્ટની બધી એક્ટિવિટી કરાવીએ છીએ અને હોસ્ટેલની અંદર પણ અત્યારે ઘણા બધા બાળકો રહે છે અને ઉત્કૃષ્ટ અ, સર્વશ્રેષ્ઠ પરિણામો મેળવી રહ્યા છે. અને વાલી, આજુબાજુના વિસ્તારના વાલીઓ પણ અમને જે અમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ અને બાળકોની મહેનત અને શિક્ષકોનું માર્ગદર્શન, આ બધું મળી અને અમે આ પરિણામો સુધી પહોંચીએ છીએ.